તો હેલો મારો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં હશે? હું પણ મજામાં છું મિત્રો. તો મિત્રો, બધાને જય શ્રી રામ, જય બજરંગબલી. આજે સાણંદનો નજારો એટલે કેમ કહેવાય કે સાણંદથી લગભગ 15 કિલોમીટર આગળ છે હતા અમે, અને આગળ છીએ જ કહેવાનો મતલબ કંઈ નહીં, બસ. પણ અમે શું કરવા આવ્યા અને શું કરીએ એ તમને હવે નજારો બતાવશું મિત્રો. કારણ કે સાણંદથી અમે આગળ આવ્યા, પણ કઈ રીતે કેવું કામ કરવા આવ્યા એ તમને કહેતો રહીશ મેં. તમે ખાલી જોતા રહેજો, સપોર્ટ કરતા રહેજો, એટલે મને વીડિયો બનાવવાની મજા આવે. તો હવે નીકળી ગયા છે અમે પિકઅપ લઈને સાણંદ જઈએ પાછા. હા, પાછા સાણંદ જઈએ તો કશું વાંધો નહીં, પણ શું કામ કરવા જઈએ છીએ મિત્રો એ તમે એન્ડ સુધી વીડિયો જોતા રહેજો, એટલે તમને મજા આવે.
મંદિર આવ્યા હતા.
અને જો ભાઈ એ છે ને છોટે શેઠ છે, તો ગાડી ચલાવે છે અને અમે બેઠા છીએ આગળ જિગ્નેશભાઈને. કેવું જિગ્નેશભાઈ, માવો ખાવો છો?
હા, માવો.
માવો ખાઈ છે ભાઈ, કેમ કે આપણે ખાતા નહીં એટલે. અમે કઈ રીતના કયું ગામમાં જઈએ છીએ અને કેવું કામ કરીએ થોડું થોડું તમને બતાવતા રહીશ મેં, બરાબર છે? તો તમે જોતા રહેજો, એન્ડ સુધી જોતા રહેજો, બરાબર? અને રસ્તાનો નજારો તમે કંઈક થોડો ઘણો જો, આવો કંઈક રસ્તાનો નજારો આવે છે. આ બધે ડાંગેરો છે યાર. તો અમે જઈ રહીએ છીએ એ ગામ તો તમને કીધું જ નહીં મેં. અમે રહીએ છીએ નળ સરોવર. તો જેટલા મારા યુટ્યુબ ફેમિલી, ઇન્સ્ટા ફેમિલી તમે જોતા હોય તો નળ સરોવરથી પણ જોતા હોય તો કશું વાંધો નહીં, ખાલી કોમેન્ટ કરજો. અને કહેવાનો મતલબ પેલો રોડ કયો?
વિરમગામ. વિરમગામ.
વિરમગામ તરફ રોડ જાય, મેન હાઈવે, એ રોડ તરફ અમે અત્યારે જઈ રહ્યા છીએ. વિરમગામ વાળો રોડ, હાઈવે, મેન હાઈવે, બરાબર. અને આ છે પિકઅપ ગાડી છે. પાછળ બી મનખા બેઠેલા છે. અલા નાના નાના પોરી હતા મને, કશું વાંધો નહીં, બરાબર. તમે બન્યા રહેજો એટલે જોવાની મજા આવે. આગળ પાણી જેવું હશે ને એટલે પાણી કેવું ભરે રોડ ઉપર, હજી જ પાણી ફૂલ યાર. જુઓ શકો તમે, જો આટલું આટલું પાણી ખાડા ભરાઈ જાય છે. અને એ બધા ખેતરોમાં તો પાણી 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 જ છે યાર, દરિયામાં પણ પાણી.
તો દોસ્તો, આ રોડ ઉપર તમે જોઈ શકો છો, કારણ કે 10 દાડા થઈ ગયા વરસાદ થઈ, પણ પાણી હજુ ફૂલે ફૂલ પાણી છે. એટલો બધો વરસાદ થયો હશે, આપણને ખબર નહીં કે કેટલો થયો હશે, પણ પાણીનો નજારાથી તો આપણને ખ્યાલ થઈ જાય કે આટલું બધું પાણી છે રોડ ઉપર. હજુ ચારેક ઓર પાણી દેખાય છે આપણને. અને અમે જઈ રહ્યા છીએ, રસ્તાનો નજારો તમને થોડો ઘણો બતાવું છું મેં. દોસ્તો, આજે લગભગ અમારે જતા 1 કલાક તો ખરો જ હજુ. તો ત્યાં જઈને અમે શું જોબ કરીએ છીએ, શું કરીએ છીએ, તમને થોડું થોડું મેં બતાવતા રહીશું, કારણ કે જ્યારે તમે નીકળીએ કોલર કોલર ટાઈટ રાખીએ છીએ અમે ખાલી એમાં જ બસ કઈ નહીં, તમે સપોર્ટ કરતા રહેજો એટલે નવા નવા અંદાજમાં તમને વીડિયો જોવા મળશે મારા, બરાબર? અને આજે શેઠ છે, પણ જાતે ડ્રાઇવિંગ કરે છે, બરાબર? હજુ લગભગ કેટલો સમય લાગે કઈ પતા નહીં અમને, પણ જઈએ છીએ. ભાઈ, તમને થોડો ઘણો બતાવતો નજારો. રેડી? મારો અમે બી રેડી બતાવે, એટલે અમે બી રેડી જ બતાવે, બરાબર? ભાળ ને તું, અમે બી રેડી જ બતાવે. હા, જો છે કે નહીં? છે ને?
હા.
તો દોસ્તો, અમે ગાડીમાં બેસીને આવ્યા અને કેવું કામ કરીએ તમે જોઈ શકો છો. આ ખાલી અમે અહીંથી બે જ જણા છીએ, એક ગામનો એક મજૂર છે. આ ઊભું કર્યું આપણે, કોલમ ઠોકાઈ અને સળિયા બાંધી દીધા અને આવું કામ કરીએ છીએ અમે. એમ કહેવાય કે મને દિવાલ ઢાબા કહેવાય છે, દિવાલ ઢાબા કહેવાય. તો જો અમે જુઓ, કંઈક આવું કામ છે, આવું બધું કામ છે. આવું આ દિવાલો બધું કમ્પ્લીટ થઈ ગયું છે. પાહા પાહા બંગલા છે, તમે જોઈ શકો છો. શાકભાજીવાળા આવે છે કે?
આવી ગયો દબા પડશે. તો હાલો દોસ્તો, અમે અભી જોબ કરી રહ્યા અને એક જોબ પૂરું કર્યું કે એક જોબ પૂરું થયું ને આપણે?
હા, એક પૂરું થયું.
<laughs> તો આવી રીતના કંઈક અમે જોબ કરીએ છીએ અને આવું કામ કરીએ. મોટા મોટા સેલિબ્રિટી હોય ને એ બી કામ કરે છે. આપણે તો એક સિંગર રહ્યા યાર, તો કામ કરને પડેગા થોડા અને કરતા रहेगा જબ તક તોડેંગે નહીં તો છોડેંગે कैसे, બરાબર હે ને?
અને કરતા रहेगा. બરોબર બરોબર.
કશો વાંધો નહીં મિત્રો, એક કોલમ કર્યો અમે અને આનો ઓળંબો બી કરી નાખ્યો, તમે જોઈ શકો છો.
ના, ઓળંબોલી કરી દીધો.
અમે ત્રણ જણ છે, ત્રણ આદમી છે સેન્ટિંગવાળા. તો આ ભાઈ જુઓ, ઓળંબો આ રીતે કરવા પડે છે, આ રીતે ઓળંબો કરે છે. અને અમે આવાના દબાવવાના છે થોડુંક. આવવા માંગે આ બાજુ, આ બાજુ, આ બાજુ આવવા માંગે તો અમે દબાવવાના છીએ, પણ કમ્પ્લીટ થઈ જશે.
હા, આ બાજુ.
એક કોલમ થઈ ગયો અમારે. હમણાં લગભગ 11, 11:30 વાગ્યા. અને એ ભાઈ છે, આ ભાઈ કેસા ક્યાં ગામ હે ભાઈ?
ઉનાળિયા.
ઉનાળિયા, ઉનાળિયા કા ગામ હે. તો એ ગામ સાણંદમાં આવ્યું છે, સાણંદ જિલ્લા, જિલ્લો હે તાલુકો હે, સાણંદ તાલુકો, જિલ્લો અમદાવાદ લાગે. તો એ ભાઈ ભાઈ હમારે સાથ મેં કામ કરતા હે, બરાબર ને? તો જો ઉકળાઈ ઉકળાઈ ગયા છે, ટોપ એવો છે. અને આ છે અમારે જિગ્નેશભાઈ બારિયા,
હા
મોટા મોટા કામો રાખતા હે, પણ અભી થોડા પૈસા કમ હે.
હા, थोड़ा गाड़ी लाइन में आएगा तो जब बताएंगे.
કશું તો પછી હા, પણ જીવનમાં કભી હાર નહીં માનતી સાલે. થોડા થોડા હિન્દી આતે હે, થોડા થોડા ગુજરાતી, ગુજરાતી ફૂલ આવડે મને, પણ હિન્દી ઓછી આવડે છે. કશું વાંધો નહીં. તો આપણે આ કોલમ દબાવવાના છે ભાઈ,
થોડો ઉપર नहीं करेंगे ઉપર નહીં ચાલશે. માન પૂરા એક આ બાજુ
દબાવો છે, પછી મેં આવું
થોડુંક દબાવજો.
થોડું, ખાલી થોડું.
બસ બસ, રેડી.
રેડી?
હા,
તો મિત્રો રેડી થઈ ગયો. અને હવે અમે જઈશું બીજી બાજુ ચેક કરી લઈએ લોકો, એટલે પછી બીજો કોલમ લેશું, એ પણ પૂરો થઈ જાય, એ પણ તમને થોડું ઘણું બતાવીશ. તો આજનો નજારો અમે કઈ રીતનું કામ કરીએ છીએ એ તમને બતાવીશ મેં, બરાબર છે? અને કેવું કામ છે. આ જો મિત્રો પાસે પાસે સોસાયટી છે અને એ અમે વચમાં કામ કરી રહ્યા છીએ અમે,
કાપા માર દે, કાપા માર દે.
અને એવા બળબળતા તોપમાં. દોસ્તો હવે આપણા પાહેનો કોલમ છે અને પાહેના કોલમની સેફટી અમે કઈ રીતની બનાવી તમે જોઈ શકો છો. કારણ કે આ ટીકો ઘાલ્યો, અમે ટીકો ઘાલ્યો અને હવે પેલી બાજુ ખપેડો મૂકવાના છે. રેડી? આ ભાઈ ખપેડો લઈને આવી ગયા, અમે ખપેડો મૂકવાના છીએ. તો કઈ રીતે મૂકીએ હવે? ઓ અમદાવાદ સિટીમાં છોરી જોબ કરવા આવી રે, સાણંદ સિટીમાં છોરી જોબ કરવા આવી રે. તો મિત્રો આવી રીતે જોબ કરવા સાણંદમાં એમ કહેવાય કે આપણે સાણંદ સિટી કરીને એમાં આપણી બાજુનું છોકરીઓ પણ ઘણીઓ ઘણીઓ છે, જોબ કરવા માટે આવે છે. તો સોની સોની હોની હોની જોબ કરે છે એ કોમેન્ટ કરજો, બરાબર?
તમારે માનું છે એમ કે
ક્યોંકિ અમે તો આવી રીતે જોબ કરીએ છીએ. તમે જોઈ શકો છો આ કોલમ છે, બહારની બાજુ તમે જુઓ કે કંપની એટલે ભૂકા કાઢે એવી કંપની જોવે તો.
કંપનીમાં છીએ એમ કે કોલર ઊંચા ઊંચા રે એમ કે
અને એલો પેલો જુઓ જુઓ
કોલરા ઊંચા ઊંચા રે
આ કોલમ ઉષારા જો આ કંપનીમાં
આ કંપનીમાં. તમે આવો હોય તો જોબ કરો, કોમેન્ટ કરીને આવી જજે.
કોમેન્ટ કરીને આવી જજો, એટલી બધી મજા આવશે ને મિત્રો, ખતરનાક. અને ઓલી બાર તમે જોતા રહેજો. જો એ લોકો છે ને એ દાહોદ બાજુના છે, કારણ કે આપણે પહેચાન હજુ થઈ નહીં એટલે ખાસ મજા આવે નહીં.
વાળે વાયર વાળે
અને આ ભાઈ તો અમદાવાદનો છે યાર, અમદાવાદ ડિસ્ટ્રિક્ટ બાજુનો છે, આપણા સાણંદ નજીકના. એ તો કલાકાર જેવા લાગે યાર,
આવું કેમ બોલે છે?
કલાકાર છે ને યાર.
હા, એમ બોલ દે. તારે કાલે યુટ્યુબ ઉપર વિડીયો આવી જશે.
તો અમે આવું કામ કરી રહ્યા છીએ, બસ તમે સપોર્ટ કરતા રહેજો.
ચાલુ ચાલુ કરી.
કઈ રીતનું કામ કરું છું એ પણ તમને બતાવું છું, બરાબર? તો બન્યા રહેજો Ganesh Music બ્લોગમાં, બરાબર? તો દોસ્તો 6 વાગી ગયા છે એટલે અમે છૂટી ગયા, અમારા બિઝનેસ પૂરો, બરાબર?
લે
અને હવે અમે નીકળી ગયા છીએ.
મશીન લઈને જઈ રહ્યા છીએ અમે.
જો મશીન લઈએ, આ જો હાઈ પા કરો હો. આ ભાઈ મશીન લીધું છે અને આ ભાઈ બધા ઓલા પ્લાસ્ટરવાળા ને ઓલા સંતરવાળા, આ ભાઈ સેન્ટિંગવાળા છે, પણ આ બાજુના છે, આપણા ઇલાકાના. તો મિત્રો આ બાજુના નહીં એટલે સાણંદના કહેવાય, બસ કશું વાંધો નહીં. એટલે હવે અમે નીકળી ગયા છીએ અમારા રૂમ પર જવા માટે અને તમને થોડી ઘણી આ અમે કામ કરીએ ને એ તમને બતાવી શકો છો. આ આવું કંઈક કામ છે, ઉપર અમે કામ કરી રહ્યા.
લે
મારે પકડવો પડશે. હા ભાઈ મને યાર.
આય આય.
તો હાલો આપણે આ પકડીને જઈએ છીએ. હવે અમે પિકઅપમાં મૂકીએ.
હા,
જો છોકરાને ખબર પડી જાય ને બ્લોગિંગ. એવું શું નામ છે? શું નામ છે? આપણે Ganesh music official, Ganesh music. Okay, thank you. તો મિત્રો આ નાના છોકરો ખરો ને એ પણ બ્લોગિંગ કરે છે એ સાણંદમાં. બસ કંઈ નહીં, તમે સપોર્ટ કરતા રહેજો યાર. મને હાથ આમ બહુ દુખી યાર, ઉપર.
હવે પકડો હું. હે.
ચાલો બસ રેડી. તું યાર મોકું વાળે ઘણો. બસ
એવું છે મિત્રો, આવું કામ કરવા પડે તે 500 500 આવે.
<laughs> નહીં તો કઈ નહીં આવે.
નહીં તો કઈ ન આવે.
મિત્રો, કામ પૂરું થયું ને અમે હવે નીકળીએ છીએ.
અમને.
હા.
ભૂલતા નહીં લાઈક સબસ્ક્રાઈબ કરવાનું.
લાઈક સબસ્ક્રાઈબ તો કરી નાખજો ને. હવે અમે કહેવાનો મતલબ ગાડીમાં મૂકીએ છીએ અને કેવું કામ લાગે અમારું એ કહેજો. મિત્રો, આ રહી આપણી ગાડી, આ પિકઅપ છે, આ પિકઅપમાં બેસવાના છીએ અમે, બરાબર. આજે આપણી ગાડી, આ શેઠની ગાડી છે, આપણે નહીં હો. અને આ ગાડી બેસવાના છીએ અમે અને જવાના છીએ અમે હવે અમારા રૂમ પર. એ તમને નહીં બતાવું મેં, કારણ કે રસ્તામાં આવતી વખત બતાવ્યું ને. તો અમે રહીએ છીએ એ રૂમ તમને મેં કાલે બતાવીશ. તો આજે તમને મેં રસ્તાનો નજારો બતાવ્યો હતો, અમે કામ કર્યું હતું એ પણ તમને બતાવી. તો બન્યા રહેજો અને સપોર્ટ કરતા રહેજો Ganesh Music બ્લોગમાં. બસ આવી રીતે તમારા નવા નવા વીડિયો આવતા રહેશે, બરાબર. આજે પહેલો દિવસ છે ને પહેલા દિવસનું કામ કેવું કર્યું એ પણ તમને બતાવ્યું થોડું ઘણું. આ ગાડી બેસવાના છીએ. ચાલ ભાઈ, આપણે હાથોડા બતાડા મેં કાર ઉધાર. અરે યાર, કેસે હો? નાના નાના છોકરા પણ યુટ્યુબર છે યાર. Ganesh Music બ્લોગ છે ના, આ બાજુનો પેલા બ્લોગ ઘણા બધા છે. ચાલો બેસી જઈએ. તો દોસ્તો, કંઈ નહીં, બસ સપોર્ટ કરતા રહીજો. અને નાના નાના છોકરા સાણંદમાં અમે કામ કરી રહ્યા હતા ને એ પણ તમને બતાવ્યું મેં. એ લોકો પણ બહુ શોખીન છે, તો અહીંયા ખૂબ મજા આવશે. તો બસ સપોર્ટ કરતા રહેજો. અને હવે નીકળીએ છીએ અમે રૂમ પર. તો હવે આજનો બ્લોગ થોડો થોડો તમને બતાવીશ, તો બન્યા રહેજો, સપોર્ટ કરતા રહેજો. આ છોરા ફેમસ ઘણા, ઓલો કેવું કે મજા આવે અમને. દોસ્તો, કંઈ નહીં, બસ સપોર્ટ કરતા રહેજો. આવા નવા તમે સપોર્ટ કરો છો એવા. અને ખાસ જણાવવાનું કે અહીં સાણંદમાં કેટલા બધા ચાહકો મારા હોય તો ખાલી કોમેન્ટ કરજો કે કેટલા મને ઓળખે છે સાણંદમાં. તો સાણંદમાં આવવાનું ને શું કામ કર્યું એ તમને બતાવીશ. અને કાલનો બ્લોગ આવશે રૂમનો, અમે કેવું શું કરીએ છીએ એને કાલનો. તો આજે તમે એન્ડ સુધી તમે જોતા રહેજો. આ ભાઈ છે આપણે એમપી વાળા કે એમપી ને એમપી વાળા છે. પહેલા જ દિવસમાં તમને મેં એમની પણ મુલાકાત કરાવી અને સબસ્ક્રાઈબ પણ થઈ ગયા એમના ફોનમાં. બસ સપોર્ટ કરતા રહેજો. હવે મળીએ આવતા બ્લોગમાં. જય સિયારામ, જય બજરંગબલી.